અંતર પુકાર આવીએ અને તું તો બેઠી થઈને બાઈ, સદા કરવા એ સહાય, ગળું થડે આવડ ચતુરાઈથી શીકળેલ સાંકળા અમે બાંધા તમાણે બારણે બાઈ, એમાં જો ઉણપ હોય તો તું રંગપુર જય રવરાય, તો તું રંગપુર જય મારવરાય, રંગપુર જય મારવરાય. લાઈટ વહી ગઈ છે. હા, જય દ્વારકાધીશ, જય મુરલીધર. ગામ મોટી ભલસાણ, પ્રેમમાં ગાગી આહિર, પધારો મામા પધારો. લાઇટ વહી ગઈ હે, આમાં હવે કઈ દેખાતું છે નહીં. જોઈએ એક બે મિનિટમાં આવી જાય તો ઠીક છે, નકર પછી. કઈ ચતુરાઈથી ન શીકડેલ સાંકળા અને અમે બાંધા તમાણે બારણે ઈ બાઈ, એમાં જો ઉણપ હોય માડી રંગપુર જય રવરાય રવરાય. કઈ જીણ પેટ ધારી નદી વ્યકાયાન જોગ માયા જલમતી હતી, એ દંપતી સકળ પર તાપ તે પગ હવ જગત નમતી હતી. ખમકાર કરતી ખોડલી એન પથ્થર ગુણ ગાતા રિયા, અણમોલ હા હા અમતણાઈ દિવસ ક્યાં જાતા રિયા, માડી દિવસ ક્યાં જાતા રિયા. એ જોતે પ્રલંબા, જોતે પ્રલંબા જુગદંબા અનાધયંબા ઈશ્વરી. ઓ સાહેબ, હું મહારાજને ફોન કરીને પૂછી જતો.
જય માતાજી. આજે અમારે લાઇટ નથી એટલે માફ કરજો. હા, આજે શનિવાર એવો બળિયા દાદાનો વાર છે એટલે ગુરુચરણ સરોજ રજની જ મન મુકુર સુધારી, ગુરુવર્ણો વિમલ યસુ જો દાયકુ ફલ ચાર. બુદ્ધિહીન તનુ જાનિકે સુમેરો પવન કુમાર. બળ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ મોહિ હરહુ કલેશ વિકાર. કહેત જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત યતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુધ નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમત નિવાર સુમતિ કે સંગી. કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વ્રજ ગૌર ધજા બિરાજે, કાંધે મૂજ જનેવ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણયાતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. રૂપ સ્વરૂપ ધરી સિંહ દિખાવા, બિકટ રૂપ ધરી લંક જલાવા. ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાયે સજીવન લખન ઉજિયારા, સાધુ સંત કે તુમ રખવારે. અન અસુર નિકંદન રામ દુલારે, અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસવર દીન જાનકી માતા. જય હો ભાણેજ મેમણ મામા, ક્યાં વાત હે ભાઈ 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 ભાઈ. હા મેરામણ મામા, હા એ અમારે લાઇટ નથી એટલે દેખાય છે ઓછું, એટલે હું મૂંઝાતો નથી ને તમે ન મૂંઝાતા. હા, એટલે મેરામણ મામા માટે ડુઓ સ્પેશિયલનો વાલામાં વાલા ડુઆ. હા, પ્રેમના પ્રાગવડ હેઠ કંઈક પ્રીતાળું પોઢી ગયા અને ઓલા રાતા હતા એ રોતા રહ્યા ભૂંડે મોઢે ભાણના. પ્રેમને જો વાચા હોત તો જગત જોગી બની જાત, હલકીન હેમાળે જાત એ તો ભગવાન પહેરીને ભૂદરા. એટલે એવો માંગડાવાળાનો ડુઓ. જય ગાય માતા, જય રાષ્ટ્ર માતા. જે ગાય માતા માટે થઈ અને ધીંગાણે ચીડ્યો હોય, બાટકો બોલાવવા માટે ચીડ્યો હોય, માંગડો જેથી રણે ચીડ્યો હોય, વડા ભારે થારા ચાય ખેલે કોરવારા પાંડવારા કર્ણ પારે થારા યુદ્ધ હુવા પ્રેલે કાળા બાણરા ટંકારા યાર પાર યાસમાના બાગા પનંગા તડકા લાગા હાથ મેં પાતાળા ઢાકી કૌરવા બાણે પડી માત મેઘ ધારા છૂટા બાણ પાર થારા આકરા સમુ જટા સુર ધીર ઠાર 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 વીર રસ જાગિયા રોપિયા કર્ણ પાગા તાતો ધાગ ધાગારો કોંદડા છૂટિયા બાણ ભુજનગા. એવો જ્યારે બાટકો બોલાવવા માટે માંગડાવાળો નીકળે અને પદ્માવતી કહે છે કે વાળા, સોપાટ માંડી છે, એક સોપાટની બાજી કરતા જાઓ. અને માંગડાવાળો કહે છે કે પદ્માવતી, સોપાટની રમતું ન હોય, હું રાજપૂત છું, ક્ષત્રિય છું, ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ, હું ગાયોની વારે ચડ્યો છું, હવે મારાથી ફીફા ન ખંડાય, અમે ધીંગાણે જાઉં છું અને પાછો હાજો હોય, જીવતો હોય તોય આવી અને મરી જાય ને તોય હું આવી. કે જોજે હો વાળા, કે હા વાળાનું વચન છે, વચન ન જાય. અને પછી જે વારું આવે છે, કેવી વારું દેખાય છે, પણ વારું આવે વળિયું, હરે રે ઈ તો ભૂંડે આશા રે ઈ ભાણની, પણ વારું ઈ વારું આવે વળિયું, અરે રે ઈ તો ભૂંડે આશા રે ભાણની, પણ ઈ ઘોડો ઈ ઘોડો પણ ઈ અહવાર નહીં, અરે રે તને મીટે ન ભાળા માંગડા માંગડા, પગડિયું તા ભણે પસા પાઘડિયું આવજે પસા, અને વણી જમે આટાળી એકઈ ની જ, પણ ઈ ઘોડો ઈ અહવારની એ આયતા મીટાઈ ન ભળાય, એ માંગડો માંગડો. આ મારો ચારની ચાલ છે, જૂનો પરંપરાગત. જય ગાય માતા, જય રાષ્ટ્ર માતા. અને મારા રાજુ દાદાની ફરમાઈશ છે કે એવી સુની રે ડેલીને સુના તારા ડાયરા, અન સુના છે કઈ રામવાળાના રાજ રે કાળુભાના કુંવર, અન સુના છે કઈ એ રામવાળાના રાજ રે એ કાળુભાના કુંવર, એવા આવડા રે બારવટા નોતા ખેલવા.
આવડા રે બારવટા નોતા ખેલવા કાળુભાના કુંવર. અને ડોહા પટેલને માર્યા પછી રામબાળો જે બારવટે ચડ્યા અને પરથમા બાંગી હે પોતાની જ વાવડી, અને પછી ભાંગી નાખ્યા કાંઈ એ ઓલા ગાયક વાડીના ગામ રે, એ કાળુ ભાના કુંવર, એ કાળુ ભાના કુંવર. પણ એક ખીલી કેવી લાગી કે એવો પાટું રે મારી પેટારો ભાંગ્યો, અન લાગી છે કઈ એ ડાવા પગમાં સુગ રે, એ કાળુ ભાના કુંવર. લાગી છે એને એ ડાવા પગમાં સુગ રે, એ કાળુ ભાના કુંવર. હા, ક્યાં વાત છે. અને ઓલા કૂટલા માણ હે. જય હો, જય હો, જય હો, જય હો, જય હો, જય હો. રાસિંગભાઈ કેમ છો? સુની રે ડેલી અને સુના તારા ડાયા. એક બહુ ઝીણી ચોખવટ કરી દઉં કે મેરુ રબારી ઉપર ઘણા આક્ષેપો થાય છે, એમાં જોઈ જોઈને ઇતિહાસ જોઈ છીએ તો એ વાત ખોટી પડે છે કે મેરુ રબારીએ ખૂટા પણ નથી કર્યો. એવા વાવડ મળે છે, એવા સમાચાર મળે છે, એના ઉપર સંશોધન થયું તો એ વાત ખોટી પડે છે. ભલે જેમ હોય તે ખબર નથી બહુ જાજી, પણ એવા આક્ષેપો ખોટા થાય છે. હા, મેરુ રબારી તો રામવાળાનો જમણો હાથ હતો. હા, જમણી ભુજા કયો તો ભુજા કહેવાય. અને મેરુ રબારી છે એ રામવાળાને ખંભે ઉપાડી અને એક ઠેકાણેથી બીજું ઠેકાણું ફેરવા માટે મેરુ રબારીએ રામવાળાની સેવા બહુ કરી છે. ભેળા લડ્યા છે એમ સેવા કરી છે. એટલે ક્યાંક ને ક્યાંક એ પાત્રને અન્યાય થઈ જાય તો પાપ લાગી જાય. એટલે આ કડી બહુ સમજીને બધાને ગાવી પડે. કેવા કૂટલ માણ હે રામવાળાને મારવો. કૂટલ તો બાબી સરકાર કહેવાય.
બાબી સરકારનું રામવાળાએ કાંઈ નહોતું બગાડ્યું. જે ગામ ભાંગ્યા હતા એ બધા ગામ ગાયકવાડીના ભાંગ્યા હતા. અને રામવાળો મરતા મરતા એટલું બોલ્યો તો ગાયકવાડ મને મારી નાખે એનો વાંધો નથી, પણ મને એ ખબર નથી પડતી કે મેં બાબીનું હું બગાડ્યું છે. આ રામવાળાના શબ્દ છે કે ગોજારો ગોરિયો ગાળો ત્યાં રોકાણો રામવાળો. જેના રાહડા બેનું દીકરીઓ ગાતી હોય, કેટલી પવિત્રતા છે એમાં, કેટલી પવિત્રતા છે, વિચાર કરો તમે. આજના નેતાઓ જે છે ને, ધોળા જભ્ભાવાળા, ધોળી કોલરવાળા, એના એટલા રાહડા નથી ગવાતા, એના ગીતડા નથી ગવાતા. તેથી બેનું દીકરીઓ રામવાળાના, જોગીદાસ ખુમાણના, બાવાવાળાના, એક એક બારવટિયાના તમે જેટલા નામ લઈ એટલા ઓછા છે. અરે કાદુ મકરાણી નાય રાહડા ગવાતા. હા, કેવા ડુંગરે રે ડુંગરે કાદુ તારા દાયરા, અન ડુંગરેથી લપટો ડાવો પગરે મકરાણી કાદુ. કાદુના દાયરા રાહડા ગવાતા. જય હો, જય હો. એટલે આજનું લાઈવ આપણે પંદર મિનિટ માટે ખાલી કર્યું હતું. મારે એક મહેમાન આવ્યા છે એટલે હરિઓમ તસ્ત અસ્તુ, જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મેઘરાજ ગઢવીનો એક બહુ નવું સરસ સોંગ આવ્યું છે, તો મારી યુટ્યુબ ચેનલ ઉપર છે મેઘરાજ ગઢવી લોકગાયક, તો જરૂરથી એને માણજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધાવજો. હરિઓમ તસ્ત અસ્તુ, જય માતાજી. શનિવારના જય હનુમાન દાદા, જય ગાય માતા, જય રાષ્ટ્રમાતા.